થર્ટી ફર્સ્ટને લઈ સમગ્ર ગુજરાતમાં પોલીસ એક્શનમાં આવી છે, ત્યારે ગુજરાતમાં તમામ જે આંતરરાજ્યોની બોર્ડરો છે ત્યાં આગળ ગુજરાત પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ અમે દિયોદર પોલીસના, કે જે દિયોદર પોલીસ પણ અત્યારે હાલ જે થર્ટી ફર્સ્ટને લઈને ચેકિંગ હાથ ધર્યું છે. જ્યારે બનાસકાંઠા એ છેવાડાનો વિસ્તાર છે, બોર્ડર અને આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય બોર્ડર ધરાવતો આ જિલ્લો છે. જ્યારે બનાસકાંઠા પોલીસનો જે કાફલો છે એ તમામ જે રાજસ્થાનની બોર્ડરના જે રસ્તાઓ છે ત્યાં ખડકી દેવામાં આવ્યો છે. તે જ રીતે દિયોદરમાં પણ દિયોદર પીઆઈ કે એચ બિહોલાજીની નિગરાની હેઠળ આ તમામ વાહન ચાલકોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપને સીધા દ્રશ્યો અમે બતાવી રહ્યા છીએ દિયોદર ખાતેથી, કે દિયોદરમાં આવતીકાલે છેલ્લા વર્ષનો એટલે કે એકત્રીસ ડિસેમ્બરને લઈ બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા તેમજ દિયોદર નાયબ પોલીસ અધિક્ષક સુબોધ માનકર સાહેબની સૂચના મુજબ દિયોદર પીઆઈ કે એચ બિહોલા દ્વારા પોલીસ સ્ટાફના માણસોને સાથે રાખી કોમ્બિંગ શરૂ કરવામાં આવેલ છે. જેમાં દિયોદર જેતરા ત્રણ રસ્તા, આરામગૃહ, આદર્શ હાઈસ્કૂલ, ભેસાણા ચોકડી સહિતના વિસ્તારોમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે હેતુસર પગલાં લઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી રહી હોવાનું પણ જાણવા મળ્યું છે. આપ જોઈ રહ્યા છો કે જે બે હજાર ચોવીસને આવતીકાલે અલવિદા કહેવાનું છે અને બે હજાર પચીસના નવા વર્ષને જ્યારે આવકારવા માટે ગુજરાતની જનતા થનગની રહી છે, ત્યારે બે હજાર ચોવીસની ત્રીસ તારીખના દિવસે દિયોદર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તમામ બહારથી આવતી જે વાહન ચાલકો છે, ગાડીઓ છે, ટુ વ્હીલરના ચાલકો છે, તેમને ઊભા રખાવીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે કે કંઈ બહારથી આવતા લોકો કોઈ પદાર્થ અહીંયા ઘુસાડી ના શકે તેને લઈને પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા જે ફર્ટિલાઇઝર્સ મશીન આવે છે તે પણ મોંમાં સુંઘાડીને ચેક કરવામાં આવે છે કે કોઈ નશો કર્યો છે કે નહીં, જેના સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ખુદ દિયોદર પીઆઈ કે એચ બિહોલા પોતે અત્યારે હાલ વાહન ચેકિંગમાં કામે લાગ્યા છે. આપને સીધા દ્રશ્યો દિયોદર ભેસાણા ચોકડી ખાતેથી બતાવી રહ્યા છીએ. દિયોદરમાં અલગ અલગ સ્થળો પર ટીમો બનાવીને અત્યારે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
ત્રીસમી ડિસેમ્બર અનુસંધાને રાજ્યમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ ઉપર અંકુશ આવે અને પ્રોહિબિશનની પ્રવૃત્તિ સાથે સાથે દારૂ પીને જે વાહન ચલાવતા હોય તો એવા વ્યક્તિઓ વિરુદ્ધમાં અસરકારક કેસો શોધી શકાય તે માટે દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ ત્રણ પોઈન્ટ ઉપર વાહન ચેકિંગ સઘનમાં સઘન રાખવામાં આવ્યું છે. જે દરમિયાન બ્રેથ એનાલાઇઝરની મદદથી જે દારૂ પીધેલા વ્યક્તિઓ હોય તો એમના ઉપર પકડીને એકસો એમબી એક્ટ એકસો પંચ્યાસી મુજબના કેસો કરવામાં આવે છે. સાથે સાથે દારૂ પીને જે ઈસમો જતા હોય એમના વિરુદ્ધમાં કાયદેસરના કેસો કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. અને આગામી એકત્રીસમી ડિસેમ્બરના અનુસંધાને અસામાજિક તત્વો બિનજરૂરી અવર જવર ના કરી શકે અને કાયદાને અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે અ, અસરકારક વાહન ચેકિંગનું આયોજન કરવામાં આવેલ છે.
સાહેબ, થર્ટી ફર્સ્ટને લઈને લોકોને શું સંદેશો આપો છો?
લોકોને એ જ છે કે એકત્રીસમી ડિસેમ્બર વર્ષનો અંતિમ દિવસ છે. આપ આપના સુખ શાંતિપૂર્વક અ, જે વર્ષનો અંતિમ દિવસ છે એ પસાર કરી શકો એ માટે દિયોદર પોલીસ અને દિયોદર પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમજ બનાસકાંઠા જિલ્લાના તમામ પોલીસ છે એ ખૂબ જ સક્રિય રીતે આપની સેવામાં છે અને આપ અ, અ, શું કહેવાય, ખોટી રીતે કોઈ પણ આપને અ, તકલીફ કે હેરાન કરતું હોય તો તુરંત પોલીસનો સંપર્ક કરશો, પોલીસની મદદ આપને મળી રહેશે તરત.
ઓકે.